Ram Ram Sitaram, જય માતાજી, મહાદેવ, જય શ્રી કૃષ્ણ બધાને. તો તમારું બધાનું સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગમાં. અને બ્લોગ આપણે ઇવનિંગ ટાઈમથી સ્ટાર્ટ કર્યો છે, મોર્નિંગથી સ્ટાર્ટ નથી થયો. તો આ કામ પડ્યું છે ને એ બધું કરી નાખીએ, બધું વેર્યું છે રુદ્રએ. અને દાદા પણ અહીં બેઠા છે, રુદ્રના પપ્પા બહાર ગયા એટલે હુતા છે એમ. ચાની રાહ જોઈને રુદ્રના પપ્પા ગયા છે બહાર ગેરેજે. વિડીયો શૂટ કરું છું. આમાં રુદ્ર સૂતો છે, તો આવે એટલે ચા બનાવીએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. જો મિત્રો, ચેકલા કેટલા આવ્યા. હું દાદા બેઠા.
કાલના શનિવાર.
હા, કાલ શનિવાર થાય. હમણાં આવીને આપશે. વીસ રૂપિયા તો આપે જ ને. મારી પાસે નથી પડ્યા, એ તો વાંધા.
ઓલો કોણ
હા, એક ભાઈ છાશ લેવા આવ્યા હતા, તે આપણે ભરી દીધી. તો દાદા જો કુરકુરિયા ખાય.
હમ
કેટલા છે અંદર?
બસ એકલું.
ચાર કુરકુરિયા, ચાર હતા અંદર, હે ને?
હા, રાત ના દાદા દાદા દાદ ગયા.
ચાર પીસ હતા. રુદ્રે રુદ્રે પૂરા ન ખાધા, તો હું પછી ખોટું રખડાવું.
હમ હા એમ. હમ
તો દાદા આવજો, દાદા દિયા મેં આવવાના છે છાશ લેવા.
આ તો આ તો બહાર નહીં આવું કા.
હા, વાસણ લઈને આવો ને એટલે હું છાશ ભરી દઉં.
હમ કેટલી હાય બંધ કેટલી હાય બંધ હે.
હમ હા, હજી માખણ નથી ઉતાર્યું, માખણ બાકી છે.
હમ હમ હા
જો ને વલોણું ને એવું બધું જો.
દેખાય? હમ હા, તો એ છાશ, હા હું તમ તાર ભરી દઈશ તમને.
આશા કોને પી ગયા લઈ ગઈ
એમાં જાદુ જ છે રુદ્રનું. હમ હા. હમ મિત્રો, અહીં ગરમી બહુ થાય, પંખો ડીમ ફરે. આ આવતા હશે જો ને, આવ્યા કે નહીં? હા, આવ્યા આવ્યા, આવે એટલે જાઓ. ચેકલા હમણાં ઉઠશે હો બધા, એ ગાડી આવી ને એટલે. એ હાલો, ન ઉડ્યા, જાળીએ બેઠા.
આમ કેમ હવે
ઓલો કીપીઓ યાર અહીંના ક્યાંક રહી ગયો. બોલા ઓલા વાહ કેમ પૂરા
બાકી રાખો.
નહીં વી હાથ પૂરા.
હા,
હા હા, વી વી આપે છે.
દાદાને દાઢી કરાવવા જવું છે, કાલે શનિવાર થઈ જાય.
એક વાર હતા નેવું રહે, નેવું કાલે લખું ને તો તો પાછ એક વાર દસ જાય. નેવું નેવું ને ત્રીસ કાલ કાલ ત્રીસ થાય,
હમ નેવું ને ત્રીસ, એકસો વીસ.
એકસો વીસ થાય, બરાબર.
હમ
હા, વાંધો નહીં. એ એમ થાય.
હું કીધું હમણાં આવે એમ કીધું ને એને.
આવું પણ હું કેમ કહું ખોટું છે.
હા, તો તમારે તોય તમ તાર બે હાથમાં આવવાનું, તમને છાશ ભરી દઈશ. ઘડીક ખોટી થવા આવે એટલે એક ચા બનાવી નાખીએ, માખણ ઉતારી લો.
વાહ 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 વાહ.
હા, અને થોડુંક કામ કરી નાખો. હા, જો મિત્રો, અહીં કેવું બધું પડ્યું છે. તો રુદ્ર હોઈ ગયો એટલે કામ થોડુંક થઈ જાય. થોડાક વાસણ પડ્યા છે બગીચામાં, જો અહીં કચરું દેખાતું નહીં હોય પણ પડ્યું છે, તો એ વાળી નાખું.
હા, તો
હાલો દાદા, તો તમે બેહીએ.
આવું હું રહેતો.
હા, તમે બેહો અહીંયા.
હા, હા હા હા.
અને હા, અને મિત્રો જો મહેંદીના પાન તોડી તોડીને મહેંદી ભેગી કરી મેં. આ પેલા એ બહુ એ જાજી બધી હતી પણ એ ઉડી ગઈ, મારી ભૂલે ઉડી ગઈ. પવન ઉઠતો હતો અને ત્યારે ઓલી જાળીમાં ફિટ કરેલી હતી મહેંદી, ત્યાં કપડાં હોતી ઉડી ગઈ, સુકવવા મૂકી હતી. આમાં રુદ્ર માટે મેં શેરો બનાવ્યો હતો, એ ઢાંક્યો છે અને ખાઈને અહીંયા જોયું. શું કરે બાબુ તું? હમ મમ ખાતો તો? ચમચી ક્યાં છે? ચમચી બતાય વાલ. હમ અહીંયા ચમચી મેકી છે એને. રુદ્રના પપ્પા ગાયું દોવે છે.
બોલો, બે બાજુથી મને માથા મારે, આ તે અને આ તે. હા, આનું તો શીંગડું અડી જાય હો મસ્તીમાં, તેનો પાસે જવાય. ઓલો ક્યાં ગયો આ છોકરો? રોડે વયો જાય ની વાંધા. ઠીક, ગાડી પાસે છે ને. મિત્રો, કાલે ગાડી પછાડી હતી મેં. જો રુદ્ર અહીંયા રહ્યો ને, રુદ્ર અહીંયા ઊભો ને, અહીંયા ગાડી હતી ઢાળમાં, અહીંથી આમ ઢાળ છે, આ સાઈડ પડી ગઈ. અને ખબર હો હું વ્લોગ શૂટ કરું છું એટલે વધારે આમ એક્શન કરે, એક્શન મામા થાય, એક્શન મામા. એ રુદ્ર અહીંયા તો આવ્યો, જો વિડીયો બનાવું. મહાદેવ કહી દે બધાને. એ રુદ્ર, મહાદેવ તો કહી દેવો. હાલ, એટલે તારા વાળ જે અધૂરા છે ને પૂરા કરી દો. હાલ, મહાદેવ કહી દે બાવ, કહી દે તો મહાદેવ. હાલ, લસર પટ્ટી ખાઈ. હાલ બાવ. હમ ક્યાં ગયો? હાલે. હું શું કરીશ ને આવીને? બસ. હમ હું જોતું? લે, લઈ લે. હલો. હમ ચલો રુદ્ર, હું અહીંયા છું હો બા.
હજી ગાય દોવો છે એમ ને? એની ઢીંગી દોવે, ઢીંગી. નાના છોકરા નાનું વાસુરા બહુ વાંધો. હાલો મિત્રો, હવે બ્લોગને એન્ડ આપી દઈએ. રુદ્ર કંદડે જો, એટલે કંદડ તો નથી પણ હવે રુદ્રને પછી અત્યારે પ્રાઇવેસીની જરૂર હોય, કંપની દેવી પડે. એકલો એકલો ન રમે. પાછું અહીંયા કોઈ નાનું છોકરું કે કોઈ નહીં, એટલે કંપની આપીએ ને તો રમે. કામ ખોટી કરીને રમાડવો પડે. કઈ બાજુ જવું બાવ? તો હાલો મિત્રો, હવે વ્લોગને એન્ડ આપીએ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. આવા ને આવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એ આપણી ન્યૂ ચેનલ છે, સબસ્ક્રાઈબર હજી પૂરા નથી થયા વન કે, તોય છતાં વ્યૂ સારા આવે છે. તમારા સપોર્ટથી આપણા વિડીયો સારા હાલે છે, એમ રેન્કિંગ સારી છે વિડીયોની. તો આવો નવો સપોર્ટ દેખાડતા રહેજો. તો હાલો મિત્રો, હવે મળશું એક આવા જ વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, જય માતાજી.